અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામના આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવતા ગ્રામજનો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું.
બાબરકોટ ગામના રહેવાસી શ્રી રાહુલ બીજલભાઈ શિયાળ આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવતા સમસ્ત બાબરકોટના ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કોળી સમાજનું ગૌરવ એવા બાબરકોટ ગામના રહેવાસી શ્રી રાહુલ બીજલભાઈ શિયાળ આર્મીની ટ્રેનિંગ પૂરી કરી વતન પહોંચ્યા હતા. તે દરમિયાન બાબરકોટ, રોહિશા, વારાહ સ્વરૂપ, વાંઢ, મિતિયાળા, ભાકોદર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાબરકોટ ગામના સરપંચ કૈલાશબેન અનકભાઈ અનકભાઈ સાંખટ, ઉપસરપંચ પાસાભાઈ સાંખટ, બાલુભાઈ નનાભાઈ સાંખટ, આતુભાઈ સાંખટ, છનાભાઈ લખમણભાઈ સાંખટ તેમજ બાબરકોટ ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ તેમજ બહોળી સંખ્યામાં આજુબાજુ ગામોના લોકો સ્વાગત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બાબરકોટ પ્રાથમિક શાળા ખાતે શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ રાઠોડ અને શિક્ષક સ્ટાફ તથા શાળાના બાળકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ મહેશ બારૈયા, અમરેલી.